ઓળખ્યા નહીં, મારી વાત સમજજો. કૃષ્ણને ઓળખ્યા નહીં, સમજ્યા છે. મહેમાનને પૂછું છું, આમાંથી કેટલા કૃષ્ણને સમજ્યા છો? કોઈ હાથ ઊંચો કરશે? કોઈ નહીં. આપણે છે ને કૃષ્ણને લાડ કરીએ, તેને રમાડીએ, તેની આરતી કરીએ, તેને ઓળખીએ, પણ તેને સમજતા નથી. આવો, જ્યારે કૃષ્ણનો માહોલ થયો ને ત્યારે મને એક પંક્તિ ગાવાનું મન થાય કે કૃષ્ણ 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 કથ્ય તથ્ય કર્મ કે જીવ ઓર જીવન કા સાર શોધ કૃષ્ણ હે. કે કૃષ્ણ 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 કથ્ય તથ્ય કર્મ કે જીવ ઓર જીવન કા સાર શોધ કૃષ્ણ હે. કૃષ્ણ શોધ વિશ્વ કે હે, મૂલ હે મનુષ્યતા કે યુદ્ધ में ધનુર્ધરો કા ધર્મ બોધ કૃષ્ણ હે. કૃષ્ણ બોધ મિત્રતા કે મિત્ર પે આ જાય જે તો લેકે ચક્ર દોડ જાય, ऐसा क्रोध कृष्ण है कि कृष्ण कंस कालिया हेतु होगे किंतु, कि कृष्ण कंस कालिया हेतु होगे किंतु छाछ पे नचे जो आज भी अबोध कृष्ण है, छाछ पे नचे जो आज भी अबोध कृष्ण है। कृष्ण कृष्ण है विधान ધ્યાન પ્રક્રિયા હે કૃષ્ણ, સારે યોગ દોષ કે ઉપાય માત કૃષ્ણ હે. અત્યારે છે ને કોલેજિયન લાઈફમાં પાંચ છ છોકરીઓ વચ્ચે એક છોકરો ઉભો હોય, ફ્લર્ટિંગ કરતો હોય ને, તો લોકો એને કાનુડો કહે. પણ કાનુડો એ નહીં કે ગોપીઓ સાથે રાસલીલા કરે. કાનુડો એ કે ભરી સભામાં જ્યારે દ્રૌપદીના ચીરહરણ થતા હોય ને ત્યારે ચીર પૂરે ને એ મારો કાળિયો ઠાકર. અર્જુનને આખી ભગવદ્ ગીતા સંભળાવી છતાં પણ 18મા અધ્યાયમાં કહે છે યથેચ્છસી તથા કરું, અર્થાત તારી ઈચ્છા મુજબ કર. આમ આઝાદી આપીને પણ બાંધી લે ને માધવ. દ્વારકાધીશ એટલે કે સોનાની નગરી સર્જવાની અને સમયાંતરે સમુદ્રમાં છુપાવનારી સામર્થ્યવાન ધરાવતું વ્યક્તિ મુરલીધર. 5500 વર્ષ પછી પણ સેજે ઓછું ન થયેલું માનવ જાતનું મેગ્નેટ માધવ. મન અને હૃદયનો સાચવી લેવાતો અંતિમ નિર્ણય કૃષ્ણ. કાળમુખી સમસ્યાનું ઇન્સ્ટન્ટ સમાધાન જોતું હોય ને તો મારા વાલા ભગવદ્ ગીતા વાંચજો. ગમે તે તમારો પ્રોબ્લેમ હોય, ગમે તે પેજ ખોલજો, પેલો શ્લોક જે આવે વાંચજો, તમારી સમસ્યાનું 100% સમાધાન મળશે. ગળા ઉપરના વિશ્વાસ સાથે કહું છું. કૃષ્ણને તાળીઓથી વધાવો. આમ છે ને કેશવ એટલે કે લાગણીઓના ધસમસતા પ્રવાહમાં પણ સ્થિર રહેતી જે હોડી. શામળિયો એટલે કે વેદના અને સંવેદનાનું શ્રેષ્ઠ ત્રાજવું. ડોક્ટર મહાદેવ પ્રસાદ એવું કહે છે આજના યુવાનોને કે કૃષ્ણ કહે ને એમ કરવાનું, કૃષ્ણ કરે એમ નહીં. કારણ કે કૃષ્ણ કરે ને આપણા કરવામાં તેવડ જ નથી, આપણું ગજુ જ નથી કે કૃષ્ણ કરે એ કરવું. તેના સગા મામાને પણ મારી શકે. પોતે સોનાની નગરી ધરાવનાર સુદામા ત્યાં આવે, કાંઈ નહીં આપવાનું, મિત્ર ભલે રહ્યો, ઘરે બધું પહોંચાડનાર મારો એ કાળિયો ઠાકર. મારે આપને વિનંતી છે કે તમે કોઈ નાના બાળકને કૃષ્ણ કહો તો મારો વાંધો નથી, પણ કોઈ મોટા મોટા કોઈ છોકરાઓને કે કોઈને કૃષ્ણ કહેતા હોય ને તો પેલા 100 વખત વિચાર કરજો કે ખરેખર તે કૃષ્ણને લાયક છે. કારણ કે મહાદેવ પ્રસાદ કહે છે કે કૃષ્ણ કરે એમ નહીં કરવાનું, કૃષ્ણ કહે ને એમ કરવાનું. અંતે મારી સાથે મહામંત્રનું ઉચ્ચારણ કરજો કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ કાનુડા, તારા ભગતને કે થોડું જોરથી બોલે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે.
બીજી વખતે મારે બોલવું જોશે હું કાનુડો પછી અહીંયા આવી નહીં કેવા આવે હો તમને જોરથી બોલવાનું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બા બોલો ને. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. બોલો બધા દ્વારિકાધીશની.